જો ભાઈ, આ રહ્યું અજમો, જીરું ને એવું બધું કૂટાય છે ને અંદર શું થોડો એક મરિયો હે ને. આ રહ્યો હોય મેદાનો લોટ ભાઈ, જેની આપણે પૂરી બનાવશું આજે. જો ભાઈ, વરસાદનું મેઠું છે એવું થઈ જશે એટલે આ મેઠું આવું છે. બસ આપણે કૂટીને જે મસાલો તૈયાર કર્યો હતો ને એ નાખી દેવાનો. તેલ તેલ નાખી દેવાનું. તેલ વધારે નાખવાનું એટલે પૂરી થોડી ખસ્તા જેવી થાય, આમ કડક કડક થાય. હો હા હા હવે બધું મિક્સ કરી દેવાનું.
દરવાજો ખોલવા તો
<laughs> એ ગોડી.
હા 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 સાસ લાવવાની છે.
હા હા જો તમે લોટ બંધો ને એટલે આવું મોટું આમાં આવું થવું જુઓ જુઓ. હા,
પડી તો તમે તો
આવો લોટ બનશે ને તાણે તમારી પૂરી મસ્ત થશે. બસ થોડું થોડું પાણી નાખીને મસ્ત લોટ બાંધી દેવાનો આનો. હા, અને લોટ કાઠો રાખવાનો હો, ઢીલો ના કરવાનો. બોય બોય. હા, અલે અલે અલે, આ વરસાદ આવી. હા, ઓહો હો. હજુ ભોજપુરી સોંગ બહુ વાયરલ. આવી રીતે જેણી લોહી લેવાની લોટની, બરાબર, અને પછી એને મસ્ત સ્મૂથ બનાવી દેવાની એકદમ, અને પછી એને ઝેણી ઝેણી વણી નાખવાની. ભાઈ, અમારો છોકરો અમને હેરાન કરે તો ડબ્બાની અંદર ડબલું નાખી દીધું. બોલો, આ જુઓ,
પાડી નતા, હજી તો પંદર દાડા થયા.
જો આ રે પૂરી, બરાબર. તો આ રે પૂવાનું આપણે ફૂલવા ના દેવાની આ પૂરીનું, એટલા માટે આમાં છે ને જેનો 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 આપણે કોણો કરી દઈશું એટલે ફૂલ ના.
આટલી કચીકલી બનાવો જેની જેની બનાવો,
શું?
પણ આવું કા કરો છો? હા,
હા, તો જુઓ, થઈ ગયું આવું. બસ આમ બધી પૂરીઓ આવી રીતે વણી લેવાની અને પાછું તેલમાં ફ્રાય કરી દેવાની.
તું જ બે, તું જ બે કરજે મોબાઈલ.
જો ભાઈ, હેલ્પ થાય છે, જો આ હેલ્પ થાય છે, આ કૂટાય છે. કૂટો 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 કૂટજો.
હું કુટાય છે આ બધું જ, આ બધું લોટ લોટ કરી નાખ્યું છે. આ ડબલાની અંદર ડબલું પૂર દીધું છે અને કાઢવા જ જમે. જુઓ, તમારે એક એક પૂરી ના વણવી હોય, બહુ વધારે મોડું થતું હોય, બહુ ઝંઝટ ના કરવી હોય તો આ મોટી બધી પૂરી વણી દેવાની અને પછી એને ગોળ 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 કાપી દેવાની. આ પૂરીને તમારે જેવો શેપ આપવો હોય ને એવો તમે આપી શકો છો. અમે અડધી ગોળ કરીશું અને હવે આનો ચોરસ ચોરસ શેપ આપીશું અમે, ચોરસ. જો હવે પૂરીઓ તરવા માટે તેલ ગરમ થવા મેલી છે અને લાઇટવાળી સગડી છે. અમે બાયનર વધીએ છીએ કારણ કે થોડું વાતાવરણ આજે મસ્ત કર્યું હોય એટલા માટે. જો તો વાતાવરણ મસ્ત કર્યું છે એટલે અમે બાયનર વધીએ છીએ અને હવે તેલ ગરમ થાય છે. આવી જશે પાછો હેરાન કરવા. બસ હવે હવે મસ્ત ફ્રાય કરી દેશું અને ધીમા તાપે જ આને ફ્રાય કરવાનું, એટલે છે ને મસ્ત પાકી જાય એરિયા અંદરથી ને બહારથી બધી બાજુ. ભાભી હવે તળતો જશે અને હું છે ને વણી નાખું, આટલી જ બાકી અને આ બીજી આ બાજુ વણેલી પડીશ. અને ભાઈ સખત વાવાઝોડું કરો ને એવું કર્યું છે અમારે તો. જોજો, દાબીને વરસાદ આવવાની ગણતરી લાગે છે, બોલો. એકદમ સાપટીને આવશે. ફટોફટ કરી લઈએ અમે, આવી ગયું કોમ થઈ જાય ને પછી રોધવાની તો ચિંતા નહીં. જો આવું કોક અંધાર્યું છે ધાબા ઉપર તો યા ખતરનાક. ચલો મસ્ત લોકેશન હે ને. હાય, મારા ગોમની તો વાતો ના થાય. તો બસ આવું બધું અંધાર્યું છે, સોટા આવા પડશે થોડા થોડા. તો બ તો બસ જુઓ, હવે પૂરી તો બની જશે અને એને ચામો ખાવાની હોય છે ભાઈ. અમુક લોકો કોણા વગરની બનાવ્યું છે, પણ અમે કોણો પાડીને બનાવી છે કારણ કે એ ફૂલો ના અને વધારે ટાઈમ સુધી ટકીને રહો. પેલું તો જુઓ, ડુંગરા ઢંકાઈ જશે વાદળોથી, એટલો વાદળો નેચો આવી જશે. ઓ બાપરે બાપ, જુઓ આ ડુંગરા દેખાતા નહીં ને આખા ચોખ્ખા દેખાતા, વાદળો ભય આવી જશે બોલો. સારું એ લાગે છે પણ આમ બીકાય લાગે છે. વાદળો છે એટલો ભય પણ એરિયા જે ડુંગરા રહ્યા ને આખા દેખાતા, મતલબ બધી ટોચ એની ખાસી ઊંચી, પણ વાદળો ના લીધે વાદળો બધો ભય આવી જશે ડુંગરા ઉપર. અમારા આ ડુંગરા ખાસો ઊંચો છે, હા ગજબ ઊંચો છે આય, પણ પેલું તો ખતરનાક છે. તોડો હું ભય જતી રહું, નકર વરસાદ આવી જશે તો મારો ફોન પલળી જશે ને હું પલળી જઈને મારા પગ. જુઓ, મેદી મેલી છે અમે તો.